તો હલો, જય માતાજી મિત્રો, તો બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે થયા છે સવારના 10. તો હેને અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વાડીએ છે ને અત્યારે નેનું બેન આવી ગયા છે અને હવે જવાનું છે આપણે હે ને પિતૃ કાર્યમાં.
પિતૃ કાર્ય એટલે?
હે?
એટલે?
એ હમણાં આમાં જાય ને એટલે પછી તને ખબર પડી જાય. તો એને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને પછી હવે હે ને 10 વાગે આપણે ચા પાણી પીને પછી જાવીએ આપણે તે બાજુ. અને તે ક્યાંય આપણે બીજે ક્યાંય નથી જવાનું, ખાલી એને આપણું આ ગામ છે ને ગામમાં જ જવાનું છે. અત્યારે વાડીએથી જવાનું છે ખાલી ગામ. તો હમણાં હાલ્યા જઈએ આપણે એ બાજુ. હા, તો જોઈ મિત્રો, અત્યારે ને આપણે ગાડી કાઢી લીધી બહેણે અને હવે જ આવીએ આપણે તે બાજુ, બરોબર. તો હાલો હમણાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આ બાજુ છે ને આપણી વાડી છે આ. અને અત્યારે હજી જોઈ લો થોડુંક છાંટા જેવું છે ને, એટલે હજી આપણે અડદનો ઢગલો રહ્યો ને તે હજી ઢાંકીને જ રાખ્યો છે, બરોબર. અને આ આપણી આ ખેતર અને આ બાજુ દેખાય એ આપણી ઓયડી છે. એમાં બકરા સરી ગયા એટલે. હલો મિત્રો, જ આવે છે આપણી બાજુ ગાડી લઈને હાલતા થઈ ગયા છીએ. તો જોઈ લ્યો મિત્રો, આપણે એને પૂગી ગયા છીએ ત્યાં અને જવાનું છે આ ત્યાં આગળ. તો આપણે અત્યારે ને તે વાડિયા પૂગી ગયા છીએ. ખાલી અહીંથી આપણે એને થોડુંક જ છેટું થઈ.
યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ વિશ્વાની દેવ સવિતદુરિતાની પરાસુવા જદ્ભદ્રં તન્ના પ્રાર્થના નમસ્કાર નમસ્કરોમિ. હોમે સાવધાતા મહસદપિતા પરમાતા મોકાદય એતે ભવન્તુ મે પિતા સંતુષ્ટ મંગલ હોમે સાવધાન.
એનો બધો તો
ઓમ પિતૃભ્યો.
હાલો મિત્રો, જોઈ લ્યો અત્યારે ને પિતૃ કાર્ય થઈ ગયું છે સમાપ્ત અને હવે જાવી છીએ આપણે પ્રસાદી લેવાની છે. તો અત્યારે હે ને આપણે હેલા જાય બાજુ રેડી. અને મિત્રો અત્યારે લગી હે ને વરસાદ ચાલુ થયો રહ્યો ને તો જોઈ લ્યો પગની હાલત બધી ગારો ગારો થઈ ગયું છે, હે, બધું ગારો ગારો લઈ લ્યો. અત્યારે વરસાદ ચાલુ છે અને થઈ ગયો બધે ગારો ગારો. હલો મિત્રો, તો આપણે હેને ગયા છીએ પાછા આપણી વાડીએ અને ઘણા અત્યારે લગી સાટા ચાલુ હતા અને હજી આપણે હેને અડધનો ઢગલો ઢાંકીને દેખો. તો હવે હેને આપણે આ વિડીયોને કણ તે સમાપ્ત કરી દઈએ. તો લાઈક કરી દો અને આ વિડીયો બનાવો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને.